નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલના નવા વિડીયોમાં. આજે હું તમને કપાસ અને મગની સંયુક્ત ખેતી વિશે માહિતી આપીશ, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. ઓછી જમીનમાં તમારે વધારે ઉપજ કેમ મેળવી એના વિશે પણ માહિતી આપી, સાથે તેમાં દવા અને કયો ખાતરનો ઉપયોગ કરવો એની પણ માહિતી આપી. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો. કપાસ અને મગની સંયુક્ત ખેતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક છે. આ પદ્ધતિથી જમીનનો પૂરતો ઉપયોગ થાય છે. મગમાં રહેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજન વધારે છે, જે કપાસને સારી વૃદ્ધિ માટે મદદરૂપ છે. ઉપરાંત મગ વહેલો પાકે છે, જેથી કપાસને વધારાની જગ્યા મળે છે અને ખેડૂતોને વધારાનો નફો પણ મળે છે. આ ખેતી માટે જમીનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો કાળી અથવા લો જમીન વધુ સારી રહે છે અને સારો નિકાસ માટે જરૂરી છે. ખરીફ મોસમમાં ખાસ કરીને જૂનથી જુલાઈ દરમિયાન વાવણી કરવી ઉત્તમ છે. જમીન તૈયાર કરવા માટે પહેલાં તમારે ઢેફા કાઢી લેવા અને ત્યારબાદ તેમાં કટર હાંકી લેવું છે. વાવણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કપાસ વાવ્યા બાદ એક મહિનાનું થઈ જાય પછી તમે મગ વાવી શકો છો. ખાતર વ્યવસ્થાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો નાઇટ્રોજન 80થી 100 કિલો હોવો જોઈએ, ફોસ્ફરસ 40થી 50 કિલો અને પોટાશ 40 કિલો પ્રતિ એકરે આપવું જોઈએ. મગ માટે ફોસ્ફરસ 20થી 30 કિલો અને શરૂઆત માટે નાઇટ્રોજન 10થી 15 કિલો પ્રતિ એકર પૂરતું છે. મગ ઝડપથી જમીન ઢાંકી દે છે એટલે તેનું તળ ઓછું થાય છે. સિંચાઈ માટે સામાન્ય રીતે વરસાદી મોસમમાં વધારે પાણીની જરૂર પડતી નથી, પણ જો સૂકો પડે તો કપાસને ફૂલ આવતી વખતે અને ઝીંડવા આવતી વખતે પાણી આપવું જરૂરી છે. રોગ નિયંત્રણની વાત કરીએ ખેડૂત મિત્રો, તો જેમાં કપાસમાં સોસિયા, જસરડા, ગુલાબી બોલવર્મ અને મિલીબગનો પ્રભાવ જોવા મળે છે. અને મગની વાત કરીએ તો મગમાં સફેદ માખી, જરસડા અને પાવડરી મિલ્ડ્યુ સામાન્ય છે. પીળા સ્ટીકી ટ્રેપ લગાવી શકાય અને જરૂર પડે ત્યારે યોગ્ય દવાનો છંટકાવ પણ કરવો જોઈએ છે. કાપણીની વાત કરીએ તો મગ પહેલું તૈયાર થઈ જાય છે. તે સામાન્ય રીતે 60થી 70 દિવસમાં તૈયાર થઈ જાય છે, જેથી કપાસને વધુ જગ્યા મળે છે અને તેનું ઉત્પાદન વધે છે. કપાસનું પાક ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે આવે છે. આ સંયુક્ત ખેતીથી જમીનની ઉત્પાદકતા વધે છે, તળ ઓછું થાય છે અને ખેડૂતને વધારાની આવક પણ મળી રહે છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો એકવાર લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વધારે માહિતી માટે તમે કોમેન્ટમાં જણાવી શકો છો, તો હું અલગથી વીડિયો બનાવીને મગ વિશે માહિતી આપીશ. આભાર.